નમસ્કાર, હિન્દુસ્તાન કી ધરોહર અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલું જે ટોલ ગેટ છે, એ ટોલ ગેટની આસપાસ મસ્ત મોટા ખાડા બન્યા છે. અગાઉ પણ આપણે સમાચાર ચલાવી ચૂક્યા છે, છતાં પણ આ ગિદ્દડોના પેટનું પાણી હલતું નથી. આજ રોજ પણ એક સ્વિફ્ટ કાર મસ્ત મોટા ખાડામાં ખાબકી, જેને મહા મહેનતે ટીઆરબીના જવાનો અને આસપાસના લોકોએ આ ટોલ ગેટમાંની આસપાસ પડેલા ખાડામાંથી બહાર કાઢી. અને સદનસીબ હતું કે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ જે આ ટોલ ગેટની જે કંપની છે એ કંપનીના અધિકારીઓને ફક્ત ને ફક્ત ટોલ વસૂલવામાં જ મજા આવી રહી છે. સલા અપના કામ બનતા તો ભાડ મેં જાય જનતા, ફરક શું પડે છે, કોઈ જીવે કે મરે, અમને અમારા નાણાલાલથી જ મતલબ છે, જનતાના જીવની અમને કંઈ ફરક પડતો નથી તેવું વલણ અપનાવતી આ ટોલ કંપની છે. એ ટોલ કંપની રોડ પર પડેલા ખાડાઓનું સમારકામ કરવામાં પણ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપી રહી નથી, જેના કારણે રોજબરોજ કેટલાક વાહનો ખાડાઓમાં ખાબકતા હોવાને કારણે ટાયરો ફાટવાના પણ જે મુદ્દાઓ છે એ રોજબરોજ બની રહ્યા છે. ના કરે નારાયણ કે ક્યારેક કોઈ મોટો અકસ્માત થશે તો શું આ ટોલ ગેટની જે કંપની છે એ ટોલ વસૂલતી કંપની આ જે બનાવ છે એ બનાવની જવાબદારી લેશે ખરી? જો અગર તમે બનાવની જવાબદારી નથી લઈ શકતા, અધિકારીઓ જ્યારે કોઈક મોટો હોનારત સર્જાય છે ત્યારે હોનારત સમયે દોડી દોડીને જાય છે અને ત્યાર પછી તપાસ તપાસનો ખેલ રમે છે, તો પહેલાથી જ કેમ સમારકામ કરવામાં નથી આવતું? ગંભીરા બ્રિજ પર પણ આવું જ થયું હતું. કેટલી વખત જનતાએ ત્યાં રજૂઆતો કરી હતી, છતાં પણ બ્રિજ પર કોઈ ધ્યાન નહોતું આપવામાં આવ્યું. આવી જ રીતે જે કાલોલ અને હાલોલ જે રોડ છે એ રોડ પર પણ ખૂબ મોટા મોટા ખાડા પડી ગયા છે, પરંતુ સ્થાનિક જે તંત્ર છે એ અને ટોલ ગેટ કંપનીને ફક્ત અને ફક્ત ટોલ વસૂલ કરવામાં જ ઇન્ટરેસ્ટ છે. સ્થાનિકોના અને જનતાના જીવની કોઈ પણ પ્રકારની તે લોકો પરવા કર્યા વિના ફક્ત ને ફક્ત ટોલ વસૂલવામાં જ મશગુલ બન્યા છે. જોઈએ આ વિડીયોમાં કે જે આજે સ્વિફ્ટ કાર ખાબકી તે કારને કઈ રીતે મહા મહેનતે કાઢવામાં આવી અને સ્થાનિક લોકોની શું માંગ ઉઠવા પામી છે.
આમાં ગાડીઓ બધી ફસાઈ જાય છે. રોડ બધો કેટલાય ટાઈમથી ખરાબ થઈ ગયો, પણ એનું કોઈ સમારકામ થતું નથી. તાત્કાલિક કરવા એના માટે વિનંતી.
અધિકારીઓ આવે છે, અહીંથી જાય છે, શું જાય?
અધિકારી આવે એમનેથી ખબર પડે કે આ ખાડા કેવા છે એમ. કે પાણી ભરેલું એટલે કોઈ બી ગાડી ડ્રાઈવરને ખબર ના પડે કે અહીંયા ખાડામાં પાણી છે એમ. એટલે એને તાત્કાલિક કરવા માટે રોડ ખાતાવાળાને વિનંતી.
અત્યારે શું થયું?
હવે એક ફોર વ્હીલ ગાડી હતી, એ બી અટવાઈ ગઈ. એની પહેલા એક ગાડી આવી, કાલે બી પેલી ગેસ સિલિન્ડરની ગાડી બી અટવાઈ ગઈ હતી. એની પહેલા હવે થોડી ટ્રક બી આવી, એ બી અટવાઈ ગઈ હતી. એટલે આના માટે તાત્કાલિક પગલાં લઈને રોડ ખાતાવાળા તૈયારીમાં આનો ઓબ્જેક્શન કરે.
શું નામ તમારું?
પ્રકાશ કે ખવાસ, રાજેશ.